So family, આપણે માંડ માંડ પહોંચ્યા અંબાજી. હવે વરસાદ થઈ ગયો. ચાલો ગાઈસ.
પંચાણું હજાર. ગુજરાતી કોણ સી ચેનલ? કઈ channel?
Gujarati rider Vijay. So family, હું છું Gujarati Rider Vijay ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ગિરનાર ને અહીંયા આપણે રૂમ રાખી લીધી છે મિત્રો. આપણને રૂમ મળી છે અહીંયા ત્રણસો રૂપિયામાં. અને જો તમારે અહીંયા પણ રૂમ રાખવી હોય, ક્યાં રાખી છે મિત્રો? આપણે ત્યાં ગિરનારની આપણે સીડી ચડવાની છે ત્યાં બાજુમાં છે. અને જો અહીંયા રાખી છે આપણે આ સનાતન હિન્દુ ધર્મશાળામાં ત્રણસો રૂપિયા છે મિત્રો. અને જો તમારે રાખવી તો આધાર કાર્ડ જોડે લઈને આવજો. અને જો અહીંયા દેખાય છે મિત્રો ગિરનાર, જો અહીંયા રહ્યો ગિરનાર. અને આપણે સવારે ચડવાનું ચાલુ કરવાનું છે. અને ચાલો હું તમને પહેલા આપણે એક રૂમ ટૂર દઈ દઉં, તમને બતાવી દઉં આપણો રૂમ. મસ્ત છે ભાઈ. જો બાઇક પાર્ક કરી દીધી છે અહીંયા મસ્ત આપણી. અને રૂમ પણ છે મસ્ત છે ભાઈ. ચાલો તો હું તમને આપી દઉં આપણી રૂમ ટૂર. નાની એવી રૂમ છે, મસ્ત છે પણ ચાલે આપણે. જો ફેમિલી, અહીંયા છે આ બે બેડ, બે ખુરશી, એક ટેબલ, અહીંયા છે વોશરૂમ. આવી એક રૂમ છે મિત્રો, નાની એવી આપણી. અને ચેકઆઉટ ટાઈમ છે મિત્રો કાલ સાંજે પાંચ વાગ્યાનો, તો એ મસ્ત છે ભાઈ. તો આપણે સવારે વહેલા જવાનું છે ગિરનાર ચડવા, તો તમે જોજો, તમને મજા આવશે મિત્રો. તો ચાલો મિત્રો, જો તમને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આ વિડીયોને કરીએ અહીંયા એન્ડ, મળીએ કાલ સવારે, ત્યાં સુધી મિત્રો.
The next day.
So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી જો આપણે રોક્યા હતા આજે Junagadh, અને આપણે અત્યારે જઈએ છીએ મિત્રો Junagadh નો જે આપણે ડુંગરો છે ગિરનાર, એ આપણે ચડવાનો છે અત્યારમાં. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાંજ સવારના સાડા ચાર. તો ચાલો મિત્રો અત્યારે હવે જઈએ ફૂલ રેડી. સો ગાઈઝ, જો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ આપણે ગિરનાર પર્વત ચડવા માટે.
સો ફેમિલી, જો ફાઇનલી અહીંયા આવી ગઈ છે આ એન્ટ્રી. અહીંયા છે આપણી એન્ટ્રીને તો તમારું બેગ ચેકિંગ થાય અહીંયા. પાણીની બોટલને બધું અલાઉડ નથી મિત્રો.
જો ફેમિલી, ફાઇનલી અહીંયા થાય છે એન્ટ્રી ને આપણે એન્ટ્રી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે ઉપર. જો ફેમિલી, ફાઇનલી અહીંયા આવી ગયું છે દત્ત મંદિર. સો ગાઈઝ, આપણે ગિરનાર પર્વત આપણે ડુંગરો છે ચડવાનું ચાલુ કરી દીધું છે. અને અહીંયા પગથિયા છે એના દસ હજાર. ઓલમોસ્ટ તમને બધાને ખબર હશે, ખબર ના હોય એને માટે કે આના પગથિયા છે મિત્રો દસ હજાર. અત્યારે છે હજી અંધારું. જો ફેમિલી, ક્યાંયથી અહીંથી અહીંથી આમ જવાનું છે. હજી તો આપણે દોઢસો બસો પગથિયા ચડ્યા, દસ હજાર ચડવાના છે. થાકી ગયો.
સો ગાઈઝ, જો હજી ફાઇનલી હજી સાતસો સીડી આપણે ચડ્યા છીએ અને ભાઈ બહુ થાક લાગે છે.
સો ફેમિલી, જો ફાઇનલી અત્યારે થઈ ગયો છે અંજવાળું. નીચેનો વ્યૂ જોવો, આ છે મિત્રો ભવનાથ તળેટી. અને પપ્પાને આપણે નીચે બેસાડી દીધા હતા, કારણ કે પપ્પા થાકી ગયા હતા. હજાર સીડી ચડ્યા હતા પગથિયા હજાર, અને એ બેસી ગયા નીચે.
સો ગાઈઝ, જો હજી આપણે બે હજાર પગથિયા ચડ્યા, હાલત ખરાબ ભાઈ સાહેબ. જો મિત્રો, અહીંથી નજારો જોવો છે ને મસ્ત.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ શ્રી વેલનાથ બાપુની સમાધિ તરફ જવાનો રસ્તો છે મિત્રો, જો અહીંથી. અને અહીંયા ભાઈ એક આપણને મળ્યા હતા અને એણે કીધું કે તમે એકલા ના જતા ત્યાં, કારણ કે અત્યારે વરસાદનું મોસમ ને રસ્તો પણ ખરાબ હશે એવું કીધું કે ચાર પાંચ જણા હોય તો જ જવાનું ત્યાં.
સો ગાઈઝ, તો આપણે ફાઇનલી છે ને બાવીસો કેમ કાંઈક પગથિયા ચડી ગયા છીએ અને અહીંથી વ્યૂ જોવો તમે.
સો ફેમિલી, જો આપણે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો હતો તો આપણે પહેરી લીધો છે રેનકોટ, અને વોઇસ તો ભાઈ બિલકુલ આવતું જ નથી અહીંયા. તો જો ફાઇનલી આપણે રેનકોટ પહેરીને નીકળી ગયા.
So guys, finally આપણે ચડ્યા છીએ પચીસ પચીસો પગથિયા અને હાલત ખરાબ ભાઈ. અને અહીંયા જો વાદળામાં આવી ગયા આપણે. જો તમને રસ્તામાં અહીંયા ચોળા પાણી જે પીવું હોય એ મળી જશે, દુકાનો છે ઠેઠ સુધી.
તો ગાઈઝ, આવી દુકાનો તમને ઠેઠ સુધી રસ્તામાં મળી જશે. તમારે નાસ્તો કરવો હોય, પાણી પીવું હોય, સોડા બધું મળી જશે, પણ ભાવ થોડોક વધારે છે. અહીં જો મિત્રો ઝરણું આવે છે, વરસાદ ચાલુ છે એટલા માટે.
ખતરનાક.
જો ફેમિલી ફાઇનલી અહીંયા આવી ગયો છે રાણક દેવીનો પથ્થર. પચીસો પગથિયા ફાઇનલી આપણે ચડી ગયા છીએ. જો આ દેખાય છે એ છે રાણક દેવીનો પથ્થર, જે નીચે પડતો હતો ને એ કંઈક હાથ આડા રાખીને રોક્યો હતો એ પથ્થર છે અહીંયા. જો આવડો બહુ મોટો છે, ચાલો તમને આગળ જઈને બતાવું.
જ્યાં પડવાનું હતું. જો ફેમિલી, અહીંયા ખાલી નથી હલાતું ને એ ભાઈ સામાન લઈને જાય છે. વાદળ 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 guys. Good morning, good morning.
અહીંયા તો હાવ વાદળ આવી ગયા. જો ફેમિલી અહીંયા આવી ગયા છે આ દેરાસર.
અત્યારે હું પહોંચી ગયો છું એકત્રીસો ફૂટ હાઇટની હાઇટ પર, એકત્રીસો ફૂટ.
હા, ગુજરાતી.
હિન્દી ગુજરાતી? ગુજરાતી. કોણ સી ચેનલ? કઈ ચેનલ?
Gujarati Rider Vijay.
કેટલા છે સબસ્ક્રાઇબ?
તમે ક્યાંથી છો?
અહીંથી રાજકોટ.
રાજકોટ. અચ્છા.
હવે રાજકોટ નહીં?
હે?
રાજકોટ નહીં?
ના, મહુવા, ભાવનગર.
તો
વરસાદ થઈ ગયો ચાલો ગાઈસ.
પંચાણું હજાર. હા, પંચાણું હજાર આટલા રૂપિયા આપી, હવે આટલા રૂપિયા પછી આપી, પાંચ હજાર આપી.
તો ગાઈસ ખતરનાક પવન ચાલુ થઈ ગયો છે. હજી તો આપણે અડધે નથી પહોંચ્યા, પોણા આઠ થઈ ગયા. તો ચાલો જઈને અંબાજી જઈને પાછા રિટર્ન થઈ જાય. ના ભાઈ, ક્યાંથી આવ્યા તમે? શું નામ તમારું ભાઈ? સો ગાઈસ, જો આપણે ફાઇનલી હરિહર ફોર્ટ ટ્રેક કર્યો હતો, એના કરતાં પણ ખતરનાક છે અહીંયા. હવે તો ચડાતું પણ નથી. સો હેલો એવરીવન, જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અંબાજી ગિરનાર. તો ચાલો હવે જઈએ મિત્રો. હવે અહીંથી પાછું નીચે ઉતરી જવું, ઠેઠ નથી જવું ટોપ પર. અંબાજીએ દર્શન કરીને પાછા આપણે રિટર્ન ઘરે. સો ફેમિલી, આપણે માંડ માંડ પહોંચ્યા અંબાજી. હવે ઉપર નથી જવું. ભાઈ, તો ફાઇનલી આપણે દર્શન થઈ ગયા ગિરનાર.
તો ફેમિલી, તો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે અહીંયા સનરાઈઝ પોઈન્ટ અંબાજી. અને અહીંથી છે હવે ગુરુ દત્તાત્રેયનો ડુંગરો પણ નથી દેખાતો, એટલા બધા વાદળ છે. અને પપ્પા નીચે બેઠા છે, તો આપણે જઈએ મિત્રો નીચે. હવે અંબાજીથી હવે જતા રહીએ નીચે. પપ્પા આવ્યા હોત તો આગળ જાત, તો હવે જઈએ. જો અહીંયા છે આ સનરાઈઝ પોઈન્ટ. તો ચાલો ફેમિલી, જઈએ હવે નીચે. ગાઈસ, તો અહીંયા અત્યારે ફૂલ પવન ચાલે છે, ઠંડી લાગે છે. જો ફેમિલી, ડુંગરાની ઉપર છે બનેલા આવા મંદિર ને એવું બધું. ઉતરવાની મજા આવે, ચડવામાં તો ભાઈ ભીં પડી જાય. એ ચેક કરો ગાઈસ, એના ખતરનાક. જો આઈ જાઓ.
અમારું ગામ સુરેન્દ્રનગર. તમારું?
સો ગાઈસ, સો ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા નીચે. હમણાં પપ્પા અહીંયા બેઠા છે, આપણે નીચે બેસાડીને ગયા હતા. આપણે ઉપર હાવ ટોપ પર તો નતો ગયો હું. ફાઇનલી હવે બે હજાર પગથિયા રહ્યા છે ઉતરવાના નીચે. કેમેરો ચાલુ કરવું એટલે ડાયરેક્ટ વાદળ આવી જાય.
તમે સેલ્ફીમાં કરતા
હે
બ્લોગ બનાવતા હોય.
હા, બ્લોગ બનાવી. હા, જો ફેમિલી, ફાઇનલી આપણે આવી ગયા અત્યારે નીચે અને આપણને એ પપ્પા પાછા મળી ગયા છે. હજાર પગથિયા હજી રહી ગયા છે ઉતરવાના. અહીંયા બેઠા છે એ. જો પપ્પા પાછા આપણી પાછળ આવ્યા હતા ઉપર. ક્યાં સુધી આવ્યા હતા? હું હું તે બે વાર રસ્તામાં પહોંચ્યો હતો. જો ગાઈસ, ફાઇનલી હું ગયો તો અંબાજીએ, પછી પપ્પા અહીંયા બેસી ગયા હતા, પછી પાછા ઈ આવ્યા હતા આગળ સુધી. ક્યાં આવ્યા હતા ખબર નહીં. ત્યાં હું વચ્ચે ગયા, પછી અંબાજીએ દર્શન કરીને હું પાછો આવતો રહ્યો રિટર્ન. થોડાક ઉપર ગયા પછી મજા આવી હતી. અંબાજીએ પૂગી ગયા ને પછી મજા આવી હતી. અને જો મિત્રો, આપણી પાછળ છે ગિરનાર. વાદળ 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 ઢકાઈ ગયેલો છે આખો વાદળમાં, જો આ. સો ફેમિલી, જો ફાઇનલી પાછા આપણે નીચે ઉતરી ગયા. અંબાજી સુધી ગયા હતા ને પાછા આવી ગયા નીચે. અત્યારે જો અહીં રહ્યો આ ગેટ. હજી આખો ગિરનાર નથી દેખાતો, બહુ વાદળ હતા ઉપર. થાકી ગયા તો આવો. તો મિત્રો, આવી ગયો ગેટ. ચાલો હવે જઈએ રૂમ પર, નાશું અને પછી કપડાં બદલાવીને અહીંથી નીકળી જવાનું. એ ચેક કરો ગાઈસ, બોટલ કેટલી બોટલો કાઢી. ફેમિલી, અહીંયા પાણીની બોટલ કે ખાવાની વસ્તુ કાંઈ લઈ જવાનું અલાઉડ નથી ઉપર, પ્લાસ્ટિકમાં જે હોય એ, એટલે બધું અહીંયા કઢાવી નાખે છે. તો તમે પણ આવો તો પાણીની બોટલ કે એવું કાંઈ ના લાવતા. લાવો જો પણ ઓલી જે આવી તો ના જ લાવતા.
જે તમારી ઘરની સ્પેશિયલ બોટલ હોય એ લઈ જવા દે. જો અહીંયા આવી ગઈ છે, આપણે અહીંયા રૂમ રાખી હતી એ અહીં નજીક જ છે, સારું છે. હવે આપણે જઈને નાઈને પછી પાછા નીકળી જાઉં. જો હજી વાદળ છે. સો ફેમિલી, તો આપણે ગિરનાર પર્વત ચડીને આવતા રહ્યા પાછા રૂમ પર. અને ભાઈ ખતરનાક ગરમી એટલી હતી ને વરસાદ ભાઈ ચાલુ હતો અત્યારે. તો ચાલો નાહી લઈએ, કપડાં બદલાઈને પાછા નીકળી હવે ક્યાંક બીજે જાઉં. તો અહીંયા રહી આપણી આ રૂમ. તો ચાલો મિત્રો, જમીન આવીએ અને પછી અહીંથી નીકળવાનું છે. એક મસ્ત લોકેશન છે પરબ. પરબ થઈને પછી આપણે જાઉં ઘરે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે તમને પણ.